नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
Kheda Kapadvanj talk of the town, ગેરકાયદેસર સરકારી ગૌચર જમીનો પર દબાણ. ખેડા જિલ્લાના કપડવંજ નગરમાં સૌથી મોટું ગેરકાયદેસર ડિમોલિશન, દબાણ હટાવો ઝુંબેશ, બુલડોઝર કામ ચાલી રહ્યું છે, ત્યારે કપડવંજ પંથકના જાગૃત નાગરિકો તેમજ સામાજિક કાર્યકરો દ્વારા સરકારશ્રી તેમજ નગરપાલિકા પાસે ગેરકાયદેસર દબાણો તેમજ બાંધકામોના વિરુદ્ધમાં ન્યાયની અપીલ સાથે ગૌચર જમીનો તેમજ જાહેર માર્ગોના અડચણરૂપ દબાણો વિશે સવાલો કરી રહ્યા છે, જેમાં જાહેર માર્ગો પર સરકારી જમીનોના દબાણોને લઈને પણ સવાલો. કપડવંજ રેવન્યુ સર્વે નંબર એકસો આડત્રીસ સરકારી પડતર ગૌચર જમીન હોવાનો દાવો, કપડવંજ નગરપાલિકા પ્રમુખ, કોર્પોરેટરોની મિલકતો પર દબાણોના સવાલો વગેરે અનેક સવાલ જવાબો જનતા જનાર્દનના હિતને ન્યાયને લઈને G P M C news twenty four by seven live પાસે રિપોર્ટર ભાવિન જોશી સાથે આવેલ. તો આવો જાણીએ વિગતવાર માહિતી. G P M C news twenty four by seven live, talk of the town, Kapadvanj.
આપનો પરિચય આપો.
મારું નામ મનુભાઈ પરમાર અને હું નિવૃત્ત કર્મચારી છું.
અચ્છા, હા હા બોલો.
હાલમાં હાલમાં કપડવંજ નગરમાં જે દબાણો થયેલા છે અને દૂર કરવામાં આવી રહ્યા છે એના માટે મારે વાત કરવી છે.
હા.
કપડવંજ નગરમાં ઘણા બધા દબાણો થયા છે. આ દબાણો થયા ત્યારે મહેસૂલ વિભાગ અને નગરપાલિકા બંને દબાણો થવા દીધા. હવે મહેસૂલ વિભાગ અને નગરપાલિકા ગરીબો અને માલદારોના પૈસા લઈ અને એઓને દબાણ કરવા પ્રોત્સાહન આપી રહેલા, દબાણો થવા દીધા. હવે આ જ દબાણો કોર્પોરેટરો હટાવવા માગે છે અને એમણે સંમતિ પણ આપી દીધી છે. તેઓ ફરીથી પૈસા લઈને શું દબાણો કરાવવા માગે છે? હાલમાં ગરીબોના દબાણો હટાવ્યા, તેમાં બે તેઓને બેકાર બનાવી દીધા, જ્યારે માલદારોના દબાણો બાકી રાખ્યા છે. નડિયાદ કપડવંજ મોડાસા રોડ હાલમાં નેશનલ હાઈવે ગણાય છે. નેશનલ હાઈવે ઉપર રસ્તાના મધ્ય બિંદુથી છત્રીસ મીટર દૂર બાંધકામ કરવા દેવાનું હોય છે. હવે જે સરકારી જમીનો ઉપર દબાણ થયેલા છે, દાખલા તરીકે મુખ્ય કુમાર શાળાની આગળ દુકાનો બનાવી છે, એની સામેની બાજુ ટાઉન હોલથી ડાકોર ચોકડી સુધીના જે દબાણો છે એ બધા સરકારી જમીનો ઉપર છે અને ત્યાં આગળ પાછળ ગટરો પણ છે અને એ દબાણો અત્યારે દૂર કરવાની જરૂર છે, તો એ દૂર કરતા નથી અને ગરીબોના અત્યારે બેકાર બનાવી દીધા. અને લાખો રૂપિયા લઈ અને આ લોકોએ બાંધકામો કરવા દીધા. આ સિવાય પણ ઘણા બધા સર્વે નંબર છે જેની અંદર હાલમાં દબાણો છે, જેમ કે સર્વે નંબર એકસો બત્રીસ, ચોત્રીસ, એકસો ઓગણત્રીસ, એકસો પચાસ, એકસો એકાવન, આમ ઘણા બધા લગભગ પચીસ ત્રીસ સર્વે નંબરો છે. એ એના ઘણા બધા રૂપિયા ઉપજે એમ છે. આ જમીનો કરોડો રૂપિયાની છે અને એની પરના દબાણો કરવાની કોઈ વાત કરતું નથી.
અને દબાણો દૂર કરવામાં આવે તો એમાં કોઈ પણ ધર્મ, જાતિ કે કોઈ ગરીબ તવંગરને જોયા સિવાય દબાણો કરવા દબાણો દૂર કરવામાં આવે એવી મારી માગણી છે.
આપનો પરિચય આપો બેન.
અ, ઈશા જીતેન્દ્રકુમાર ઇનામદાર.
અચ્છા, આપનો પ્રશ્ન શું છે એ વિશે જણાવશો?
ગૌચર જમીનમાં થયેલા દબાણો હટાવવા બાબતેનો મારો પ્રશ્ન છે.
અચ્છા, તો એની વિગતવાર વાત કરો.
અ, કપડવંજ નગર સેવા સદનમાં એકસો આડત્રીસ સરકારી પડતર જમીન છે, અ, જે જમીન અ, માં દબાણ થયેલું છે ઘણા ટાઈમથી, જેનો જેના વિશે મેં પહેલાં પણ અગાઉ બે હજાર બાવીસમાં મેં કલેક્ટરશ્રી, મામલતદારશ્રી અને પ્રાંત અધિકારી બધાને રજૂઆત કરેલી હતી અને ત્યારબાદ એમણે મને માપણી પણ આપી હતી, જે માપણી રેવન્યુ ખાતામાં થઈ છે, બરાબર, પણ તે માપણીની વિગતો આગળ મામલતદાર પાસે પણ નથી ગઈ અને એના વિશેની આગળની કોઈ પણ કાર્યવાહી થઈ નથી. અને હમણાં મેં એ અરજી ચોવીસમાં મેં કરી છે. અ, તારીખ કઈ છે આપણી?
નવ.
બે હજાર બાવીસમાં તો મેં અગાઉ આ અરજીઓ કરેલી હતી. ત્યારબાદ મેં નવ બાર બે હજાર ચોવીસમાં પણ મેં મામલતદાર, કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી અ, અને ઉપર દરેક જગ્યાએ મેં આ અરજીઓ મોકલેલી છે. અને તેનું મેં જ્યારે એ લોકોએ મને જ્યારે જવાબ આપે છે ત્યારે મને જવાબમાં એવું કહે છે કે અહીં આગળ કોઈ માપણી માટેનો લેટર આવ્યો નથી, કંઈ નથી, ને માપણીનો જવાબ મને આપવામાં આવ્યો છે પણ એ આગળ મામલતદાર પાસે પણ ગયો નથી. હવે કયા કારણોસર આ જવાબ પણ એ લોકોએ દબાઈ રાખ્યો છે એ મુદ્દાની વસ્તુ છે. અને અત્યારે જે ગામમાં રખડતા ઢોરો ફરી રહ્યા છે, જેના લીધે અવારનવાર અ, અકસ્માત થાય છે અને અકસ્માત માણસોને તો હાનિકારક છે જ, પણ એની સાથે મૂંગા જીવ પર પણ ઘણી વખત તકલીફ પડે છે, એમની દવા કરાવવાવાળું કોઈ નથી હોતું. એટલા માટે આ જ્યારે ગૌચર જમીનોના જ્યારે દબાણો થયા છે એ ક્યારે હટાવાશે એ મેઇન પ્રશ્ન છે. એકસો આડત્રીસ માટે જે અત્યાર સુધી મેં કહ્યું એ વિશેની વિગતવાર માહિતી મારી સાથે આવેલા રાજેશભાઈ પંચાલ આગળની વાત તમને જરા ડિસ્કસ કરી લે છે.
અચ્છા રાજેશભાઈ, આપ નકશો લઈને આવ્યા છો તો તેમાં કંઈક બતાવવા માગો છો તો બતાવો, કેવી રીતનું છે?
કપડવંજ નગરમાં એકસો આડત્રીસ ગૌચર છે, એની બાજુમાં એકસો સાડત્રીસ એ રામજી મંદિર ટ્રસ્ટની મિલકત છે. એની અંદર મંદિર બતાવેલું છે.
એ રામજી મંદિરના મહારાજની સમાધિ છે એ મંદિરની અંદર, અને એમના પગલાં હતા અંદર. તો એ સમાધિને તોડીને આ બિલ્ડરે, ભૂમાફિયાએ ત્યાં મોટી મોટી કન્સ્ટ્રક્શન હોસ્પિટલો, સ્કૂલો બધી બાંધી દીધી છે અને એ મંદિરને એકસો આડત્રીસ ગૌચરની અંદર એણે સમાવી દીધી છે. તો આ પણ એક તપાસનો વિષય છે, કારણ કે સમાધિ એણે કયા આધારે દૂર કરી છે અને તપાસ કરે, જેથી કરીને ધાર્મિક અમારી લાગણી દુખાઈ છે સનાતન ધર્મની, એ પણ અમને માન્ય કરે.
તમારો પરિચય આપો.
રાજેશ પંચાલ, સામાજિક કાર્યકર અને એનજીઓ સાથે જોડાયેલો છું.
અચ્છા, તો આ વિષય પર જાણકારી આપો.
કપડવંજ નગરમાં રેવન્યુ સર્વે નંબર એકસો આડત્રીસ, જે કુબેરજી મહાદેવ પાછળ આવેલો છે. હવે એ એ રેવન્યુ સર્વે નંબર ગૌચર ગણાય છે. તો ગૌચરની અંદર એટલું બધું દબાણ થયેલું છે કે જેની કોઈ સીમા નથી. અને આ બાબતે ઈસાબેને બે હજાર બાવીસ અને ત્રેવીસમાં લેખિતમાં રજૂઆત કરી છે મામલતદારશ્રી, કલેક્ટરશ્રી બધાને. એ લોકોએ આજ દિન સુધી માપણીનો લેટર આવ્યો નથી એ રીતે જવાબો આપ્યા છે. અને હમણાં પણ એમણે રજૂઆત કરી છે લેખિતમાં, કોઈ જવાબ આવ્યો નથી. અને એ એકસો આડત્રીસ ગૌચર જમીન છે, એ જમીનની અંદર આજે કપડવંજ નગરમાં જે લારીઓવાળા જે છે, તમામ લારીવાળા, એ બધાને ગૌચર જમીનમાં ઊભા રાખવા માટેની નગરપાલિકાએ યા તો પ્રાંત ઓફિસમાંથી એ લોકોને લારીઓવાળાને કહેવામાં આવ્યું છે. પણ મેં કીધું, જો રાજ્ય સરકાર રાજ્ય પરિપત્ર મુજબ જો આવ્યા દબાણ હટાવતી હોય તો તમે તો સરકારનો પગાર લઈને પણ આ ગૌચર ઉપર દબાણ કરો છો લારીઓવાળાને ઊભા રાખીને, તો એ તમારા નીતિ નિયમ વિરુદ્ધનું કામ છે. જેથી દબાણ હટાવવું જોઈએ. જો તમે દબાણ કરી રહ્યા છો ગૌચર ઉપર, તો એ નિયમ મુજબ તમારે કામ કરવું જોઈએ અને લારીઓવાળાને કંઈ યોગ્ય જગ્યા આપવી જોઈએ. ઉપરથી તમે લોકો જે એકસો સાડત્રીસ સર્વે નંબર છે એની બાજુમાં એમાં જે પુરાણું મંદિર હતું એ નકશામાં બતાવેલું છે. હવે એ મંદિરના બિલ્ડરોએ, ભૂમાફિયાઓએ હટાવીને એકસો આડત્રીસમાં ગૌચરમાં થોપી દીધું છે મંદિરને. તો એ પણ તપાસનો વિષય છે. અને જો એકસો આડત્રીસ ગૌચર દૂર થાય તો તેનાથી સરકાર સારા એવા પ્રયત્નોથી કામ કરી શકે. અમે સરકારની મદદ કરી રહ્યા છે દબાણ હટાવવા માટે, તો આ બાબતે નોંધ લેવી જોઈએ.
હા, આપની શું ફરિયાદ છે?
કપડવંજ નગર સેવા સદન વિશે ફરિયાદ છે મારી કે કપડવંજ નગર સેવા સદનની અંદર ભૂતપૂર્વ કોર્પોરેટરોએ અને હાલના ત્રણ કોર્પોરેટરોએ જે નગરપાલિકાની મિલકત ઉપર દબાણો કરેલા છે એ કોમ એ આ મેમ્બરો કેમ ધ્યાન પર નથી લેતા? ચીફ ઓફિસર ધ્યાન પર કેમ નથી લેતા? અને સમાજની અંદર જે રસ્તા પૈકીની જગ્યા, જે કોઈને નડતરરૂપ નથી, એવી જગ્યાઓને કોઈ પણ જાતનું આપણે શહેર શરમ રાખ્યા સિવાય સીધી નોટિસ આપીને સીધો તોડવાનો જ આદેશ આપી દીધો. અને જે ચોવીસ અઠ્યાવીસ સભ્યોએ જે તોડવાનો આદેશ આપ્યો છે, તો એમને બીજા સભ્યો કેમ દેખાતા, એમના સાથીદારો કેમ દેખાતા નથી? ભૂતપૂર્વ કોર્પોરેટરે એમને પણ કલેક્ટરનો એમનું દબાણ તોડવાનો આદેશ થઈ ગયો છે, છતાં પણ તોડતા નથી. હાલના પણ એક કોર્પોરેટર છે, એમના પણ જમીનનો આદેશ થઈ ગયો છતાં પણ તોડતા નથી. અને હાલમાં જે પ્રમુખશ્રી કે જેમણે ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ બનાવેલો છે, પાંત્રીસ ઝીરો એકનો ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ બનાવ્યો છે, એટલે એમણે નગરપાલિકાના જે કર્મચારી હતા એમની વાઈફના નામે પ્લોટ લીધો હતો અને એ પ્લોટ પછી એ આ હાલના જે પ્રમુખ છે એમને વેચાણ તરીકે આપેલો અને એમણે લીધેલો છે, તો એ પણ દબાણ છે. કારણ કે સરકારી અરે રસ નગરપાલિકાની મિલકત પાંત્રીસ ઝીરો એક એમાં દબાણ કરેલું છે, એ ધ્યાનમાં નથી આવતું. અને એક આપણે કન્યા શાળા છે, કન્યા શાળા છે એનો દરવાજો તોડીને એક કોર્પોરેટરે ત્યાં સીડી મૂકી છે એમની ઓફિસમાં ઉપર જવા માટે, તો એ બધું દેખાતું નથી. કાલ ઉઠીને જે બહેનોની શાળા છે એ દીકરીઓ ઉપર કોઈ દુષ્કર્મ થશે, કોઈ બળાત્કારની ફરિયાદ થઈ ગઈ અથવા બળાત્કાર થઈ ગયો, તો એનો જવાબદાર કોણ? નગરના સેવક તરીકે તમે ચૂંટાઈને જાઓ છો કે નહીં કે ગરીબોને હેરાન કરવા કે એની મિલકતો તોડવા માટે કે એના માટે તમને કોઈ જવાબદારી જેવું છે કે નહીં?